બીઝેડ ગ્રુપમાં કરોડો રૂપિયાનું કૌભાંડ આચરનાર ભૂપેન્દ્રસિંહ ઝાલાની એક મહિલા મિત્ર, જે તેની પ્રેમિકા માનવામાં આવે છે, તે પોલીસ ઇન્સ્પેક્ટરની સીઆઈડીએ પૂછપરછ કરી છે. કોઈ પણ સમયે તેની અટકાયત પણ થઈ શકે અને આ ભૂપેન્દ્રસિંહ ઝાલાને સંતાડવામાં પણ તેની ભૂમિકા સૌથી અગત્યની હાલ માધ્યમોમાં ચર્ચાઈ રહી છે. પરંતુ તેની સત્યતા ચકાસવા માટે નવજીવન ન્યૂઝે તેમના સંપર્કનો ઉપયોગ કર્યો ત્યારે કંઈક હકીકત અલગ જ સામે આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કોઈ પણ ઘટના, કોઈ પણ સ્ટોરી જ્યારે માધ્યમો કે સમાચારોમાં ચાલતી હોય છે ત્યારે તેમાં કેટલીક અફવાઓ પણ ભળી જતી હોય છે અને આવી જ સ્થિતિ અત્યારે ઊભી થઈ છે. બીઝેડ કૌભાંડ છે તેની ભૂપેન્દ્રસિંહ ઝાલાએ છ હજાર કરોડનું કૌભાંડ આચર્યું છે. આવી વાતો સતત ઘણા સમયથી ચાલી રહી છે. જોકે આ મામલે સીઆઈડી તપાસ કરશે અને કોર્ટમાં જ સાબિત થશે કે કેટલા કરોડનું કૌભાંડ છે. આમાં આરોપીનો કોઈ પણ પ્રકારનો બચાવ નથી, પરંતુ શું સત્ય હકીકત છે અને શું તપાસમાં છે તે મૂકવાનો એક પ્રયાસ છે. ઘણા દિવસથી ચાલી રહ્યું છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા જે સંતાયો હતો તેની એક મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર, જે તેની પ્રેમિકા માનવામાં આવે છે, તેણે તેને મદદ કરી છે અને તેની ભૂમિકા પણ અગત્યની છે. ત્યાં સુધી ચર્ચાઓ સામે આવી રહી છે કે આ પોલીસ ઇન્સ્પેક્ટરની સીઆઈડીએ પૂછપરછ પણ કરી છે અને કોઈ પણ સમયે તેની અટકાયત પણ કરી છે. આ વાત જાણવા માટે CID Crime ઈઓડબ્લ્યુ વિંગના જે પોલીસવાળા છે હિમાંશુ વર્મા, તેમના સાથે પણ નવજીવન ન્યૂઝે વાત કરી ત્યારે સત્યતા કંઈક અલગ જ સામે આવી છે. તેમણે કહ્યું છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાની પ્રેમિકા હોય તો તે તેનો અંગત સંબંધ છે, પરંતુ હાલ આ મામલે કોઈ પણ પ્રકારની કોઈ મહિલા અધિકારીની પૂછપરછ થઈ નથી. તપાસમાં જો કંઈ સામે આવશે તો કોઈ પણ વ્યક્તિ હશે તેની પૂછપરછ થશે, પરંતુ અત્યાર સુધી આ વાત છે તે કેવળ ને કેવળ અફવા છે. વધુ તેમને એક પ્રશ્ન નવજીવન ન્યૂઝે પૂછ્યો, અત્યાર સુધી કેટલી પોલીસ ફરિયાદ દાખલ થઈ છે? ત્યારે તેમણે જણાવ્યું, અત્યાર સુધી ફક્ત અને ફક્ત ત્રણ પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. આ મામલે ભૂપેન્દ્રસિંહ ઝાલા જે પોતે સાત દિવસના રિમાન્ડ પર છે. સાથે વધુ એક પ્રશ્ન તેમને પૂછવામાં આવ્યો કે કેટલી રોકડ રકમ રિકવર થઈ છે? રોકડ રકમ પણ અત્યાર સુધી કંઈ ખાસ રિકવર થઈ નથી. ભૂપેન્દ્રસિંહ ઝાલા કુલ ઓગણીસ જગ્યાએ તેના સેન્ટર ચલાવતો હતો. સીઆઈડી છે તેમણે કંઈ ખાસ રોકડ રકમ અત્યાર સુધી રિકવર નથી કરી, પરંતુ તેના જે બેંકના ટ્રાન્ઝેક્શન હતા તે મામલે અત્યારે સીઆઈડી તપાસ કરી રહી છે. પરંતુ સતત એક વાત ઘણા સમયથી ચાલી રહી છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાની એક મહિલા મિત્ર પ્રેમિકા છે ને તે પોતે પોલીસ ઇન્સ્પેક્ટર છે અને તેની કોઈ પણ સમયે ધરપકડ થઈ શકે. પરંતુ આ વાત કેવળ અને કેવળ હાલ તો આ હિમાંશુ વર્મા છે, જે પોતે સીઆઈડીના વડા છે યુએડબ્લ્યુ વિંગના, તેમણે હાલ તો કહ્યું છે કે આવી કોઈ પૂછપરછ નથી અને આ વાત કોઈ હાલ હજી સામે આવી નથી, પરંતુ જો જરૂર જણાશે તો પૂછપરછ અવશ્ય કરવામાં આવશે. Navajivan News પર તમને આવી અંદરની વાતો ચોક્કસ જાણવા મળશે અને તે માટે આપે બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ અવશ્ય કરવું પડશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.